ધમકી સમજવી હોય તો ધમકી, ને ચેતવણી સમજવી હોય ને તો ચેતવણી. એટલા બધી પાણીયારીના પેટ ના હોય ને તો હામી સાચી આવી જાય ને તો અમે બતાવી દે.
એમ કે કે જયરાજ આતા બુટલેગર છે, બુટલેગર છે, તો અમુક અમુક લુખી તીરિયુંને કહેવાનું કે આ તમારા જ કોળી સમાજના દીકરાએ એક વિડીયો વાયરલ કર્યો તો એમાં ખુલ્લે આમ કે કે હું આ ધંધો કરું ને આમ કરું. જો મિત્રો, તમામે તમામ અઢારે વર્ષને કહેવા માગું કે આ વિડીયો તમે સાંભળો.
મારું નામ શૈલેષભાઈ ધનસુખભાઈ જરૂરિયા, સુરનગર એંસી ફૂટ રોડ, દેસર ભગત નિવાસ, સરમૈયાનગર. ભાઈઓ, જય કોળી સમાજ, જય માંધાતા. હું તમને એક વિડીયો જાહેર કરું છું કે આપ કોઈને દારૂ બારૂ જોતો હોય તો મારો સંપર્ક કરજો. મારો નંબર છે નવ્વાણું બે તેતાલીસ સાડત્રીસ સાત સત્યાસી. બીજો નંબર એક લખી લ્યો, નેવાસી પાંચ તોતેર પાંચ નવડા, એ પણ મારો નંબર છે. અને તમને કોઈ પોલીસ નહીં પકડે એની પર હું તમને ગેરંટી આપું છું.
આ તો વિડીયો હવે તમે કયો કે કોણ બુટલેગર છે? આ ખુલ્લે આમ કહે ને દારૂનો ધંધો કરે, ખુલ્લે આમ અહીંયા નંબર આપ્યા. કાયદો કાયદાનું કામ કરે છે, કાયદાને તમે કામ કરવા ગયો, પણ જેને પણ ઉલ્લંઘ કાયદાનું ઉલ્લંઘન કર્યું હોય છે એને છોડવામાં નહીં આવે. એટલે આપણી ગુજરાત પોલીસ બહુ અત્યારે એક્ટિવ છે. એ તો તમામ અમુક અમુક લુખાવ, એટલે ભાઈ બોલવામાં ધ્યાન રાખજો, માપે રહેજો. આહિર સમાજ આહિર સમાજ ન કરતા ખોટે ખોટા, બાકી નહીં લેના ને નહીં દેના પડી જાય. આ મારે ફક્ત માને ફક્ત આ અમુક અમુક લુખી તીરિયું છે ને, મારે એને કહેવાનું, સમાજને ટાર્ગેટ કરવાનો ન આવે. ને અમુક અમુક જેમ હાવ લુખા, એને કઈ ધંધો જ નથી, એ આહિર સમાજની બેનું દીકરીઓને ટાર્ગેટ કરે, અમુક અમુક પોસ્ટો બનાવીને મૂકે સોશિયલ મીડિયામાં. ને આ અમુક અમુક લુખી તીરિયું એવું કહેવા માગે ને કે તમારો બાપ પરસોત્તમ સોલંકી આવે, તમારો બાપ પરસોત્તમ સોલંકી આવે, એવું લુખી તીરિયુંને મારે કહેવાનું કે અમારો બાપ ભગવાન યદુ કુળ ભૂષણ દ્વારકાધીશ એ અમારો બાપ છે. હો લુખી તીરિયું, એટલે માન મર્યાદાને મોભામાં રહી લઈ જઈજો. ને મિત્રો, હું કોઈ આખા સમાજને નથી કહેતો, જી આ અમુક અમુક આ લુખી તીરિયું મફતની ઠેકડા મારે ને, મારે મિત્રો એને જ કહેવાનું કે આહિર સમાજને ટાર્ગેટ કરતા પહેલા સો વાર વિચારજો. આ અમુક અમુક આ લુખી તીરિયુંને કહેવા માગું, હું કોઈ સમાજનો વિરોધી નથી મિત્રો. લાલો આહિર કોઈ સમાજને ટાર્ગેટ નથી કરતો. લાલો આહિર અઢારે વરણને દિલથી માને.
ને આ ખાલી ખાલી આ લુખી તીડિયું વિડિયા બનાવે છે, મારે એને ખાલી એટલું કહેવાનું ને કોરી સમાજના આગેવાનોને મારે એટલું કહેવાનું કે હમણાં ભાવનગરની અંદર આપણે કોરી સમાજના દીકરાની ખુલ્લેઆમ હત્યા કરી દેવામાં આવી. ન્યા જાઓ, ન્યા કેમ કોઈ નથી જતું? ન્યા કોઈક બોલો, કેમ કોઈ નથી બોલતું? કોરી સમાજના દીકરાની ભાવનગરની કે હમણાં એક નવનીતભાઈ ઉપર હુમલો થયો, હાથ પગ ભાંગી નાખ્યા. એમાં મિત્રો જેને પણ નવનીતભાઈના હાથ પગ ભાંગ્યા ને એને તાત્કાલિક પગલાં લેવામાં આવ્યા, એ લોકોની ધરપકડ થઈ ગઈ ને સરકારે આખી કોમિટી જ બેહારી છે કે નવનીતભાઈને ન્યાય મળશે. ડિપાર્ટમેન્ટની આખે આખી સરકારે મિત્રો કોમિટી બેહારી કે નવનીતભાઈને ન્યાય મળશે. ને મિત્રો બીજા જે છે અમુક હાવ લુખાવ, એ એક જ સવારથી ઉઠી ને હાંજ લગણ એક જ એનું ઓલું કરે કે આહિર સમાજ, આહિર સમાજ, આહિર સમાજ. એવા લુખાવને મારે કહેવાનું કે ભાઈ જો તમને એવું જ કરવું હોય તો તમે અમને ખુલ્લે આમ કહી ગયો તો આપણે એવી રીતના રમીએ. તમને બહુ શોખ છે ને સમાજને ટાર્ગેટ, આહિર સમાજને સંસરવાની કોશિશ કરો માં, નકર આમાં ખોટે ખોટા બે સમાજ આવી જાહે. ને આમાં તમામ લોકોને કહેવા માગું કે આનો જિમ્મેદાર કોરી સમાજના આગેવાનો રહેશે ને આ અમુક અમુક આ લુખી તીર્યું રહેશે. જો આમાં કંઈ પણ શું ને તો કોરી સમાજના આગેવાનો રહેશે ને આ અમુક અમુક આ લુખી તીર્યું જે ઠેકડા મારે ને એ રહેશે. ને મિત્રો મારે કોઈ સમાજની વિરોધીમાં મારે કંઈ છે નહીં, મારું કોઈ આ ગુજરાતમાં કોઈ દુશ્મન નથી, બધાય મારા મિત્રો છે ને મારા કોરી સમાજના પણ એટલાય મારા મિત્રો છે ને એટલાય ચાહક છે, તમામ લોકોને ખબર છે. પણ લાલો આહીર હંમેશા સત્ય હોય છે ને સત્યને હારે ઊભો રહેશે ગમે ત્યારે. આપણે સત્ય હોય ને ત્યાં લાલો આહીર.